હું છું સિમરન પારેખ અને આપ જોઈ રહ્યા છો gujratni saty ghatna. પાળીયાદ ગામ ખાતે આજ રોજ જોગી ડુંગરો વિસ્તારમાં એક વ્યક્તિની લાશ મળી આવતા સમગ્ર વિસ્તારમાં ચકચાર મચી ગઈ હતી. ઘટનાની જાણ થતાં જ પાળીયાદ પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી અને લાશનો કબજો લઈ પ્રાથમિક તપાસ શરૂ કરી હતી.
કે આવી રીતે બન્યું છે એવું આજે ખબર પડી મને કે ભાઈ આવી રીતે મોકળામાં પીડ્યો છે અને મોટરસાયકલ પીડ્યું છે. આ લોકોને જાણ થઈ એટલે અહીંયા જોવા ગયા. આ અહીંયા પીડ્યો હતો. પોલીસમાં ફરિયાદ કીધું ને લખાવેલી છે. આ લોકોએ જાણ કરી છે, પણ આજે પોલીસને નહીં પણ આ ભાઈને ખબર પડે ને તમને. આ ભાઈને ખબર પડી કે મોટરસાયકલ પૂછ્યા, તેણે કીધું કે ભાઈ મોટરસાયકલ અહીંયા પીડ્યું છે, એટલે જોવા ગયા હતા. આ ભાઈ અહીંયા પીડેલા. બાકી ઘરે તો આપણને કાંઈ ખ્યાલ નથી અમને કે એ રહેશે બાજુમાં રહે છે, બરોબર.
એ જે ધડને બધું અલગથી થયું ને એ બધી વાત કરી દો.
હે?
ધડને બધું અલગ.
હાલો રોલિંગ.
મારું નામ સરવૈયા ભરતભાઈ ભોપાભાઈ, ગામ ગુંદિયાવડા. જે વ્યક્તિ જે ગુમ થયેલ હતા છેલ્લા 8 દિવસથી મારે બની થયા રાજુભાઈ સવાભાઈ ઘોડકિયા, ગામ મોટા પાળિયા. છેલ્લા 8 દિવસથી બાબરા આપણે પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવેલી, પાળિયાદ પોલીસ સ્ટેશનમાં. પણ મોબાઈલ સ્વિચ ઓફ આવતા સાહેબ એવું કહેતા કે આને માથે તપાસ કેવી રીતે કરી શકવી. અને છેલ્લા 8 દિવસથી ગુમ હતા અને આજ વહેલા સવારે જાણ થઈ કે આ એક બાઇક પડ્યું છે. ને ત્યાં જાણ થતાં પછી ગયા તો મૃત હાલતમાં પડેલ હતા અને બધા અવશેષો બધા જોતા એવું લાગે છે કે આમાં 100% મર્ડર થયેલું છે, કારણ કે જે એમનું માથાનું જે ધડ આવે એ શરીરથી 50 ફૂટ અલગ હતું અને પગ બંને કાપી નાખેલા હતા અને માથે કાળા બ્લેક એસિડ નાખેલું હતું, જેથી શરીર હાવ વિકૃત થઈ ગયેલું હતું. અને અમને મર્ડરની દાયરામાં 100% શંકા છે કે આમાં 100% મર્ડર થયેલું છે. અને એવું પોલીસ પાસે અપેક્ષા રાખી છે કે આમાં હાસી દિશામાં તપાસ થાય અને અમને ન્યાય અપાવો. બસ એટલું અમારું કહેવાનું છે.
આ ખોપડી છે.